રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટનામાં પોલીસ ઊંધા માથે થઈ ગઈ હતી અને સ્વજનોની યાદી સહિતની કામગીરી બનાવવામાં આવી. દરમિયાન એક શખ્સે પોતાના ત્રણ સ્વજનો ગુમ થઈ ગયાની માહિતી આપતા પોલીસ દોડતી થઈ. તપાસ કરતા આ માહિતી ખોટી હતી અને અફવા ફેલાવવા પોલીસને ગેરમાર્ગે દોરી હોવાનું જાણવા મળતા પ્રનગર પોલીસે રાજલક્ષ્મી સોસાયટીમાં રહેતા અને રસોઈ બનાવવાનું કામ કરતા તેવા હિતેશ ઉર્ફે વિજય લાભશંકરભાઈ પંડ્યા, ઉંમર વર્ષ તેતાલીસ, સામે ગુનો નોંધી અને ધરપકડ કરી હતી.